ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. સવાર સવારમાં નીકળી ગયા વાડીમાં ફરવા. જવો આ કપામાં અમારે કાળીબેન જવો પાછળ ખડ ખેંચતા આવે છે. કાળીબેન ખડ ખેંચે ને હું આટા મારું છું. એટલે ત્રણમાં જવો અમારે કાળીબેન ખડ ખેંચે છે જવો. એટલે કપામાં ઘુમરો મારીએ, કાંઈ દવાની જરૂર છે કે ખાતરની જરૂર છે કે એમ. જવો અમારે કાળીબેન પાછળ આવેલા આવે છે. જવો રહ્યા, કાળીબેન નિરીક્ષણ કરે છે કે શું વસ્તુની આમાં જરૂર છે, શું નથી જરૂર. એમ અમારે કાળીબેન જવો આ કપાની નિરીક્ષણ કરે. બાજુમાં મગફળી છે. આ કાળીબેન અમારે નિરીક્ષણ કરતા આવે છે કપાનું. ઓલા કપાસ હોય કોઈ ઉગ્યો કાળી? ને કાળી આપણે ખાલા મૂક્યા પાછા ઈ ને ઉગ્યો કેમ? હે, ઉગ્યો કેમ નહીં? તો જોવું તો જોઈએ ને, નીંદવો પડે એમ છે, નેદવો પડે એમ છે કે કપા? હે, કપા નેદવો તો હે કે? હે કાળી, બોલ તો ખરી, નેદવો તો હે કપા? આ તારું બાપ કવડું કવડું ખડ છે તા કે નહીં? એ કાલે પ્રમદી ખાલા મૂક્યા પણ હજી દેખાણા નથી, એટલે નીકળી ગયા ઘુમરો મારવા.